ભુજ શહેરમાં આજે ફ્યુઝન ટીવીએસ શોરૂમનું ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભુજ તથા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિતિ નોંધાવી હતી નવા શોરૂમમાં ટીવીએસ કંપનીની તમામ પ્રકારની બાઇક અને સ્કૂટર સાથે સર્વિસિંગની આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ થશે ઉદઘાટન પ્રસંગે ટાટા કન્સલ્ટન્ટ શ્રી સુભાશિષ ઘોષાલે જણાવ્યું હતું કે ગ્રાહકોને આધુનિક સુવિધાઓ સાથેનું શ્રેષ્ઠ અનુભવ આપવા કંપની હંમેશા પ્રયત્નશીલ રહી છે ભુજ ખાતેનું આ નવું શોરૂમ તેજ દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે કંપનીના ઓપરેશન્સ મેનેજર શ્રી ગૌરવ શ્રીવાસ્તવે કહ્યું હતું કે ફ્યુઝન ટીવીએસમાં ગ્રાહકોને સેલ્સથી લઈ સર્વિસ સુધીની તમામ સુવિધા એક જ છત હેઠળ મળશે સાથે જ સ્પેર પાર્ટસ અને એસેસરીઝની પણ સગવડ ઉપલબ્ધ રહેશે જોનલ હેડ શ્રી ગૌરવ સાલ્વીએ જણાવ્યું હતું કે ગ્રાહકોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ભુજમાં આ શોરૂમ શરૂ કરવામાં આવ્યો છે અમે કચ્છમાં ટીવીએસની સેવા વધુ સરળ અને સ્મરણીય બનાવવા પ્રતિબદ્ધ છીએ અત્રે ઉલ્લેખનીય છે કે ભુજના તપનભાઈ શશિકાંત ઠક્કર અને નીરજભાઈ યતીન ઠક્કર દ્વારા આ શોરૂમનો પ્રારંભ કરવામાં આવ્યો છે તેમણે ઘર આંગણે લોકોને ઉત્કૃષ્ટ સેવાનો કોલ આપ્યો હતો શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહેલા લોકોએ પણ નવા મોડલ સગવડો અને આધુનિક સુવિધાઓ અંગે આનંદ વ્યક્ત કર્યો હતો ભુજ મેં જે નયા ડીલર હે ફ્યુઝન ટીવીએસ તો કંગ્રેચ્યુલેશન અચ્છા કીજે ટીવીએસ કા પ્રોડક્ટ જો રેન્જ દેખેંગે આપ સ્ટાર્ટિંગ ફ્રોમ મોપેટ જો અમારા છોટા સા દો પહિયા હૈ તીનસો દસ સીસી કા જો પાવરફુલ બેક હૈ સબ હૈ ઇલેક્ટ્રિક ભી હૈ मोपेड मोटरसाइकिल भी है आइस भी है स्पेयर पार्ट्स देख लीजिए एक्सेसरीज देख लीजिए जो क्वालिटी ऑफ डीलरशिप इतना नीट एंड क्लीन क्वालिटी ऑफ डीलरशिप बनाए हैं तो बहुत अच्छा है हम रिक्वेस्ट करते हैं जितने भुज के डीलर्स हैं भुज के कस्टमर्स हैं सब आए यहाँ पे, आप एक बार गाड़ी को देखिए गाड़ी को टेस्ट ड्राइव कीजिए कल में हम लोग गए थे कच्छ में रणव कच्छ में तो रणअप कच्छ हमारे लिए बहुत बहुत इम्पोर्टेंट है और भुज हमारे लिए बहुत बहुत इम्पोर्टेंट है इट इज़ एक दिल का ना नाता है तो हम हम बहुत बहुत मुबारक है भाई साहब को कि इन्होंने एक अच्छा डीलरशिप दिया है आगे बढ़ेंगे दिस काइंड ऑफ डीलरशिप डेफिनेटली हमारा जो सेटअप होता है ना तीनों चीज़ होता है सेल्स भी होता है स्पेयरस भी होता है पार्ट्स होता है और सर्विस भी होता है तो ऐसा नहीं कि आपको सर्विस के लिए नहीं है बहुत गाड़ी बेच देते हैं सर्विस नहीं होता है हमारा सर्विस देखिए बेस्ट इन क्लास सर्विस आपको दिखाएंगे पार्ट्स अवेलेबलिटी देखिए एक्सेसरीज देखिए जैकेट से लेके जितने बाइक से उनके लिए जो बाइक खरीदता है उसके लिए एक्सेसरीज चाहिए तो सब कुछ अवेलेबल है एक ही जगह पे अवेलेबल है आपको कहीं जाने की ज़रूरत नहीं है और सर्विस हम बेस्ट इन क्लास सर्विस के साथ आते हैं तो कस्टमर को, को कोई दिक्कत नहीं होगा ये बेस्ट इन क्लास रहेगा यहाँ से जैसे मैंने बोला आपको मोपेड हमारा जो सबसे स्टार्ट होता है मोपेड से लेके स्कूटर होता है स्कूटर के बाद मोटरसाइकिल होता है मोटरसाइकिल में भी रेंज होता है 110 से लेके 310 सौ तक है मोटरसाइकिल उसके बाद इलेक्ट्रिक व्हीकल भी, भी है इलेक्ट्रिक भी आई भी है तो सब कुछ है आप आप जैसे चाहें आप आइए तो सही आप देखिए डीलरशिप में आप एक बार झलक दिखाएंगे ये हमारा ब्लाक मांगे थे हर वक्त कि हमको सौराष्ट्र में ब्लाक चाहिए ये ब्लैक है साइनिंग ब्लैक જો આપેગા હર પ્રોડક્ટ આપો બેસ્ટન ક્વલ્ટી કા મેગા એમ વાયુ શર્મા ભુજના સેન્ટરમાં આટલું મોટું શોરૂમ ચાલુ કરી રહ્યા છીએ આપણા પાસે ટીવીએસની વાઇડેસ્ટ રેન્જ ઓલ ઇન્ડિયામાં મસ્ત મેક્સિમમ રેન્જ ઓફ પ્રોડક્ટ્સ છે પ્લસ છે ને તે હે બેસ્ટ ઇન ક્લાસ ફ્રોમ મોપેડ ટુ ધ થ્રી થ્રી હંડ્રેડ સીસી બાઇક સુધી પ્લસ ઇવીઝ આપણું મોસ્ટ સક્સેસફુલ મોડલ જ્યુપિટર બેસ્ટ ઓફ ક્વૉલિટી ઓફ પ્રોડક્ટ્સ પ્લસ હવે વાઇડ રેન્જ ઓફ કલર્સ ને બધા છે ને તે હે મેક્સિમમ બેસ્ટ ક્વોલિટી પ્રોડક્ટ્સ પ્લસ આપણા પાસે છે ને તે સ્ટેટ ઓફ ધ આર્ટ સર્વિસ સેન્ટર છે પ્લસ હન્ડ્રેડ પર્સન્ટ ઓલ પાર્ટ્સ અવેલેબલ ને ક્યારેક બી આપણે છે ને તે જે કસ્ટમર બેઝ હોય જે લોકોને છે ને તે સર્વિસથી જ કોન્ફિડન્સ વધે કે ભાઈ આપણે સારી ચીજ લઈએ છીએ સારી ચીજ છે ને યુઝ કરીએ છીએ એના માટે આપણે બેસ્ટ ઓફ ક્લાસ સર્વિસ સેન્ટર રાખ્યું છે ને એનું આખું ઇનોગ્રેશન કરીએ છીએ આજે ભુજની જનતાને એક છે ને તે હે એક જેને તે આમંત્રણ છે કે જેને તે હેં એમને બેસ્ટ ઇન ક્લાસ આખા છે ને તે હેં ગુજરાતમાં સારામાં સારી છે ને તે વાઇડ રેન્જ ઓફ પ્રોડક્ટ જોવા મળશે બધી જ પ્રોડક્ટ્સ આપણે ટેસ્ટ ડ્રાઈવ કરી શકીએ બધી જ છે ને તે ક્વોલિટી ચેક્સ શકીએ પ્લસ સ્ટેટ ઓફ ધ આર્ટ ફેસિલિટી જોઈ શકીએ કે જે છે ને તે એમના પ્રોડક્ટ સારામાં સારા પ્રોડક્ટ લીધા પછી રેગ્યુલર સર્વિસ માટે એમને કામ આવે જે છે ને તે એમને બેસ્ટ ઓફ ચીજ છે ને તે મળી શકે એના માટે આપણે છે ને તે હરેક કેટેગરીના બાઇક્સ માટે હરેક કેટેગરીના સ્કૂટર્સ માટે હરેક કેટેગરીની ઈવીઝ માટે છે ને તે અલગ મેકેનિક્સની ટીમ રાખી છે હરેક ટીમમાં છે ને તે બેથી ત્રણ મેકેનિક્સ હોય છે જે લોકો છે ને તે આખે આખું વેલ ટ્રેન ટીવીએસના છે ને તે વેલ ટ્રેન્ડ આખે આખા છે ને તે ટ્રેનિંગ સેન્ટરથી ટ્રેન થઈને આવેલા છે એ લોકોને તેને ટ્રેનિંગ આપવામાં આવી છે ને જેને રેગ્યુલર છે ને તે ડે ટુ ડેમાં જેમ જેમ નવા પ્રોડક્ટ્સ આવતા હોય ને એમ જેમ નવી નવી અપડેટ્સ આવતી હોય એ બધી રીતે છે ને તેમની ટ્રેન કરવામાં આવે છે એટલે ક્યારેક પણ કસ્ટમરને જેને તે સર્વિસ રિલેટેડ સોફ્ટવેર રિલેટેડ આજે સોફ્ટવેર બી એટલું ઇમ્પોર્ટન્ટ થઈ ગયું છે પ્રોડક્ટમાં સોફ્ટવેર રિલેટેડ સર્વિસ રિલેટેડ ક્યારેક પણ કોઈ પ્રોબ્લેમ ના થાય એના માટે છે ને તે આપણે આખી આખી છે ને તે ફેસિલિટી ઇન્ક્લુડિંગ ઓફ છે ને તે વાઇડસ્ટ રેન્જ ઓફ સ્પેર પાર્ટસ બધું રાખેલું છે કે જેને કસ્ટમરને અહીંયાથી ધકો જ ના ખાવો પડે કે જેને તેમનું સોલ્યુશન એ જ સ્ટેપ પર આવીને પૂરું થઈ શકે